Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું મટર આલુ ચીઝ પરોઠા. તેના માટે આપણે એક વાટકો મટર લીધેલા છે, 10થી 12 નંગ બટાકા લીધેલા છે, 5થી 6 નંગ આપણે મરચી લીધેલી છે અને થોડા એવા લીલા ધાણા ભાજી લીધેલા છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીશું. પહેલાં આપણે મટરને આપણે થોડા એવા ક્રશ કરી લઈશું, થોડા એવા પીસી લેવાના છે, દરદરા જ પીસવાના છે, એકદમ એકદમ ફાઇન નથી કરવાના. દરદરા પીસી લઈશું. આ રીતના આપણે એને દરદરા પીસી લેવાના છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક કઢાઈ લઈશું, તેમાં આપણે થોડું એવું તેલ ઉમેરીશું. 1થી 1.5 પાવડા જેટલું તેલ નાખીશું, થોડું એવું જીરું નાખીશું અને મરચીની છે થોડી એવી કૂટીને પેસ્ટ કરી લીધેલી છે, તેને આપણે સાથળવા મૂકી દઈશું. એની સાથે આપણે વટાણાને જે ક્રશ કરેલા હતા એને પણ આપણે સાંતળી લઈશું. મટરને આપણે આ રીતના હલાવતા રહીશું, થોડી વાર ઢાંકી દઈશું 2 મિનિટ જેટલું. હવે આપણે એમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, થોડું એવું હળદી પાવડર નાખીશું, થોડું એવું મીઠું નાખીશું. અને હવે આપણે એને થોડી વાર ઢાંકીને રહેવા દઈશું, જેથી આપની જે વટાણા મટર છે તે સરસ રીતે ચડી જાય. આપને સરસ મટરની ચડી ગયું છે. હવે આપણે એમાં થોડું એવું ગરમ મસાલો નાખીશું, ખાંડ નાખીશું, લીંબુ નાખીશું, સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. થોડો ધાણા ભાજી છે એ નાખી દઈશું. બધા મસાલા નાખી સરસ મિક્સ કરી લેશું. આપણે મિક્સ કરી લઈશું એને સરસ રીતે. આ મસાલો સરસ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આલુ મટર સરસ રીતે મિક્સ થઈ ગયા છે.
હવે આપણે એને ઢાંકી મૂકી દઈશું એક સાઈડ. હવે આપણે લોટ બાંધીશું પરોઠાનો. આપણે એમાં નાખીશું થોડું ધાણા જીરું નાખીશું, સ્વાદ અનુસાર મીઠું અને મોણ નાખીશું. એ થોડું થોડું પાણી નાખતા રહીશું અને લોટ બાંધતા રહીશું. આ રીતના આપણે સરસ લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. થોડું એવું મોણ નાખી આપણે લોટને સરસ કૂણવી લેશું. આ લોટ સરસ કૂણવાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે આપણે એના લોયા કરી લેશું. હવે આપણે પરોઠું સરસ રીતે વણી અને આપણે એમાં પેસ્ટ ભરી સરસ પરોઠું બનાવી લેશું. આ રીતના એને કોરે કોરે થોડું પાતળું રાખવાનું છે, વચ્ચે થોડુંક જાડું રહેવા દેવાનું, જેથી આપણો મસાલો બહાર નીકળી ના જાય. આ રીતના પહેલાં ચીઝ નાખીશું, પછી ઉપર જે આપણે મટર આલુની પેસ્ટ બનાવેલી છે એ નાખીશું. હવે આપણે આ રીતના સરસ એને વારી લઈશું. આ રીતના એને સરસ રીતે વારી લેવાના છે, જેથી આમ ધ્યાન રાખવાનું કે પરોઠામાં એ બધું બેટર ના નીકળી જાય. અને આપણે સાઈડમાં લોટી તપવા મૂકી દીધેલી હતી. હવે આપણે એમાં પરોઠાને શેકી લઈશું. પરોઠું આપણે ઘીથી શેકશું અથવા તમે બટરથી શેકી શકો છો, તેલથી પણ શેકી શકો છો. આપણે અમે ઘીથી શેકીએ છીએ. પરોઠું આમ સરસ શેકાઈ ગયું છે. આ રીતના બધા પરોઠા સરસ શેકી લેશું. અમારી રેસીપી તમને પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આપણે સર્વ કરીશું. એમાં આપણે દહીં લીધેલું છે, ચટણી લીધેલી છે લીલ તીખી, અને આપણે પરોઠા થઈ ગયા છે તૈયાર.